પાદરા લુણા ગામે નવનિર્માણ પામેલા આરોગ્ય કેન્દ્ર પાસે જ ગંદકીના ઢગલા, સ્વચ્છતાનો અભાવ. પાદરા તાલુકાના લુણા ગ્રામજનોને આરોગ્ય માટે સરકારે ગામમાં જ એક આરોગ્ય કેન્દ્ર બનાવી આપ્યું છે, ત્યારે આ આરોગ્ય કેન્દ્ર પાસે જ ગંદકીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓ બીમારીની દવા લેવા આવે છે, પરંતુ અહીં તો અતિશય ગંદકીના કારણે બીમાર દર્દી વધારે બીમારીમાં સપડાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે આ ગંદકી કાયમી ક્યારે દૂર થશે તે આવનારા સમય બતાવશે. જો કે હાલમાં જ નવનિયુક્ત મહિલા સરપંચ ચાર્જ લીધા બાદ હવે સ્વચ્છતા બાબતે કેટલા જાગૃત બને છે તે જોવું રહ્યું.